નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે આ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા એક અગત્યની જે જાહેરાત કરવામાં આવી છે અને એમણે જણાવ્યું છે કે છ હજાર અને ચારસો જે શાળાની અંદર જે શાળા સહાયકની ભરતી પણ કરવામાં આવશે. છ હજાર ચારસો પ્રાથમિક શાળાઓમાં જે વહીવટી કામગીરી માટે શાળા સહાયકોને નિમાશે, એટલે કે જે શાળામાં સંખ્યા વધારે છે, એટલે કે જે પગાર કેન્દ્ર શાળાઓ છે એવી શાળા ટોટલ છ હજાર અને ચારસો છે, જેની અંદર એક એક શાળા સહાયકની નિમણૂક કરવામાં આવશે અને એમને જે વહીવટી કામગીરી સોંપવામાં આવશે. શિક્ષકોને જે સોંપવામાં આવતી કામગીરી હવે આ શાળા સહાયકોને સોંપવામાં આવશે. સાથે સાથે ધોરણ એકથી આઠમાં જે મલ્ટીપર્પઝ ટીચરની જે થશે ભરતી અને એમને સંપૂર્ણ વહીવટી કામગીરી સંભાળવાની રહેશે. તો આના વિશે વધારે ડિટેલમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળામાં બિન શૈક્ષણિક જે સ્ટાફની અછતના કારણે આ વહીવટી કામગીરીનું ભારણ જે શિક્ષકો પર પડે છે અને તેની અસર સીધા જે બાળકોના શૈક્ષણિક કાર્ય પર વર્તાય છે. જેથી ત્રણસોથી વધુ સંખ્યા ધરાવતી ચાર હજાર છસો શાળાઓ અને ત્રણસો કરતાં ઓછી સંખ્યા ધરાવતી અઢારસો પે સેન્ટર શાળાઓમાં મળી કુલ અંદાજે છ હજાર અને ચારસો શાળાઓમાં શાળા સહાયકો નિમાશે. જેમને શું શું કામગીરી કરવાની રહેશે તો જેમને કોમ્પ્યુટર લેબ, એના પછી બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ જેવી કે દૈનિક રિપોર્ટિંગ, રેકોર્ડ રાખવા, ઓનલાઈન કામગીરી પણ કરશે અને જેની બજેટમાં સત્યાસી કરોડ રૂપિયાની પણ જોગવાઈ કરવામાં આવી છે. અને આ સંપૂર્ણ માહિતી જે છે એ ખાસ આપણા શિક્ષણ મંત્રી દ્વારા આપવામાં આવી છે. એના સિવાય ખાસ એક અગત્યની જે કામગીરી હોય છે એ છે બી એલ ઓ, એટલે કે જે જ્યારે ચૂંટણી આવતી હોય તો ચૂંટણીને લગતું સંપૂર્ણ કામકાજ જે અલગ અલગ શિક્ષકોને સોંપે છે, એના કારણે જે શિક્ષક જે બાળકોના સીધી સીધી શિક્ષણ ઉપર અસર પડે છે, એના કારણે બીએલઓનું કામ પણ હવે મલ્ટિ પર્પઝ ટીચર જે આ કામ કરશે. આ જી ચોવીસ કલાકના એક ઇન્ટરવ્યૂમાં શિક્ષણ મંત્રી દ્વારા જે જણાવવામાં આવ્યું છે કે બીએલઓનું કામ પણ હવે જે મલ્ટિ પર્પઝ ટીચર એટલે કે શાળા સહાયકો જે નિમાશે એના દ્વારા કરવામાં આવશે. સાથે સાથે જે જે શિક્ષકોને જે કામગીરી સોંપે છે, જેમ કે વસ્તી ગણતરી છે, અન્ય બધી જ પ્રવૃત્તિઓ છે, એ હવે શાળા સહાયક કરશે અને એકથી આઠની અંદર જ આની ભરતી થશે, કારણ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે પટાવાળાની ભરતી નિયમિત રીતે થતી હોય છે, એના સિવાય ક્લાર્કની પણ ભરતી થતી હોય, પરંતુ એકથી આઠની જે મોટી શાળાઓ છે એની અંદર આ ભરતી ના આવવાના કારણે ચાર હજાર છસો જે શાળાઓ છે એ ત્રણસોથી વધુ સંખ્યા ધરાવે છે અને અઢારસો એવી શાળાઓ છે જે પેટા સેન્ટર છે. એમ છ હજાર અને ચારસો શાળાઓની અંદર આ શાળા સહાયકોની આગામી સમયની અંદર નિમણૂક કરવામાં આવશે. તો જ્યારે પણ એની અપડેટ આવશે એટલે આપણે ચોક્કસ ફરી મળીશું નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય Bharat. Thanks for watching and subscribe my YouTube channel D R Gujarati for more update and join Telegram નવ. Thank you.